સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આ બધી યાત્રા છે એ પરબધામ મંદિરે જઈ રહી છે. અમારા કેશુ બાપા, બે ભાભીઓ, પછી આમાં એક દક્ષાબા હે, એને પરબ મંદિરે દર્શન કરાવી અને જુનાગઢ ઉતારતા આવવાના છે.
ઉતારતા હોય.
અને આમાં ટબુડા હેઠા ઉતરો, તમે દેખાતા નથી આમાં. હા, ચલો પરબધામની યાત્રાની શુભ શરૂઆત કરીએ અને મળીએ પરબ મંદિરે.
બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય, રામા પીરની જય, નાગ દેવતાની જય, અપને અપને માત પિતાની જય, અપને અપને ગુરુદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ફરવા જવાનો ડખો થઈ ગયો મોટા પાયા ઉપર.
અબા મને
હવે પાછા આશ્રમે રિટર્ન થવાનું છે. મહેમાન આવી ગયા, મહેમાનને મળવા માટે, અને એ દક્ષાબાને તેડવા આવ્યા છે.
હવે કાલ ને પાછું પરમ દી જાવું નકર પછી.
લે લે, આ હું ખોટા એકે આહુડું હરામ બરાબર આવતું હોય તો.
ફરવા જવું છે, ફરવા જવું છે બેન, ફરવા જવું,
પણ આમાં આંખમાં આહુડું તો નથી આવતું.
હાલે જાઉં મને
ફરવા જવું છે.
મને
એટલે ફરવા ન્યા આ ઉતરી જઈ આવશું જરાક વાર, હાલી હાલી આવશું.
ઓલો ભાઈ લઈ જશે,
હા,
ના, ફરવા જવું
ઈ ભાઈ લઈ જશે. એક આહુડું આવે છે.
બેન, ફરવા જવું કામ મારે
એમને પણ શોખ કેવો જી જોવાનો,
હે
પછી જાવું ઘડીક પછી.
આપણે કઈ ખબર નથી પડતી.
ના, તમારે ભાઈ ભેગું જવાનું અને અમે પરબ જશું.
આમ
ના.
હરામ એક આહુડું આવ્યું દેખાડો તો. હા હા હા, હે તમે તમે આમ જો, જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે લે. પણ આ હું છોકરા મારી રમતું કરી.
જીવ ત્યાં સુધી કરે.
આ ભાઈ, તમારે કોઈ ફરવા જવું છે? લે લે લે,
આ મારે જાઉં.
એમ ઉભા ઉભા, તમે મોઢું હરખું રાખો. આમ આહુડું એક આવ્યું દેખાડો તો. હા, ખોટા નખરા કરો માં પેલા.
ફરવા
જો પરમા ભાઈ દાંત કાઢે છે.
આ બધા આટલા એવા છે તોય દુખી કરે કે આ લઈ ન જાય ને એટલે એવું દેખાડો કરે છે.
કેવું કરે છોકરા જેવું, નાના છોકરા મારી રમતું. હે હા, એમને તમને કઈ આહુડું જ નથી આવતું.
ફરવા જવું.
હા બસ. હે મુકેશભાઈ, શું કરશું દક્ષાબાનું?
હા, દક્ષાબાને મોકલી ધોરા ધોરા જેવા બે.
મારી પાસે આશ્રમ મૂકજો.
દેકારો કર્યો. આ મગજને શાંતિ દ્યો જરાક.
કઈ જવું?
કઈ જાવું કઈ જાવું કઈ જાવું ફરવા?
તો એમની તમે રોતા તો નથી? ખોટા ખોટા હું કામ ખેલ કરો? લે, તમે નખ કેવા રીંગા દેખાડો તો
કઈ જાવું એમ કે ફરવા?
હમણાં દસ મિનિટ પછી.
દસ મિનિટ હું અહીં બેઠી રહું ને માથે નહીં ઉતરાય.
ના, તે હમણાં તો આહુડા આવતા હતા. ક્યાં આહુડા? હાવ ખોટા એડા હરામ બરાબર એક આહુડું આવતું હોય.
આપણે આગલો કોથળો કમ્પ્લીટ કરી લેજો. અડધા તો ડાય આવા નાટક કરે છે.
ઓય નાસ્તા
અડધા તો ડાય આવા નાટક કરે છે.
બાકી નો કર્યું તો ઓય ઓય
એ નાટક કરતા શીખી ગયા છે હમણાં. નોટંકી છે, નોટંકી.
કઈ જાવું પછી? હે માં દીકો
હમણાં જ જવું છે.
ઠીક, અમને જાય. એક મિનિટ, વળી પાછા આશ્રમ ગઈ, વળી પાછા
જોજી છે કાંઈ તમને મગજમાં કાહુડું કઈ આવે?
એક કરી
હે પરમાભાઈ, દક્ષાબેન પરબ લઈ જવા
ફરવાનો શોખ.
કાનમાં ફોન વહી જશે.
કે નથી લઈ જવા? શું કરવું હે બોલો, તમે કેમ કરીએ? લઈ જવા પરબ કે નથી લઈ જવા? નથી લઈ જવા ને? પરમાબાઈ ના પાડે. લે, આહુડું એ કઈ નથી આવતું.
મામા જાવું છે.
હા, લઈ જઈશ. રો રો બંધ કરો.
એ એ આને લ્યો, આને લ્યો.
રોજ બંધ થઈ ગયું એટલી વાર.
હા બસ એ ઓય ઓલી આશ્રમ
હવે રોણું નથી આવતું. બસ પૂરું ધરાઈ રહ્યા કે ખોટા ખોટા હતું? હા, સાચું કહી દો, કાનમાં કહી દો જી, કાનમાં કયો જી, ખોટા ખોટા હતું.
સાચું રહું છું.
હવે જાઓ જાઓ, ખોટા.
ભગવાન ભગવાન ભગવાન.
હા, ખોટા ખોટા. આ બધા ખેલાડીઓ એક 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 છે બાકી એમ કા પરમાબાઈ?
કઈ જાઉં કઈ જાઉં
પરમાબાઈ જઈએ ક્યાં ત્યારે જવાનું
કયો ને હવે બેન, મને બેન કયો ને?
એ બધું પરમાબાઈ નક્કી કરશે. હું બીજા ભેગી જાઉં છું.
બેન નમા પાછી લીધી ભાઈને તો હું ઓળખું છું. ઢોરા
એ ભાઈ મળવા આવ્યા બિચારા, તો પાછું જવું પડે ને મળવા.
ઠીક, મળવા છે. હું મરી જાતો એમ કે રક્ષાને લઈ ગઈ ત્યાં માલતી હતી એમ તો મને યાદ કરશો ને? વેકું વળે કરશો યાદ મને.
બેંક તો જાતી જ નથી જિંદગીમાંથી.
દાંત દાંત કરે વેકું.
બેંક તો કેદી જતા મગજમાંથી. મંદિર ગયું પણ બેંક નો ગઈ.
અમરદેવદાસ.
અમર દેવીદાસ. સત અમર દેવીદાસ. સત દેવીદાસ. અમર દેવીદાસ. બસ બધા બોલાવાનું હોય, એક એક બોલ.
સતદેવીદાસ,
હાલો, હાલો પ્રસાદ લઈ લ્યો પાણીની. લઈ લ્યો, લઈ લ્યો.
ચલો, સાથી સેવા પરિવારની પૂરી ટીમ અમરધામ આશ્રમથી પરબધામ આશ્રમ પર આવી છે. પરમાબાઈ, હેડ કોન્સ્ટેબલ નીતાબેન અને દક્ષાબાને લઈને અમે હાલ પરબધામ મંદિર પર ઉપસ્થિત થયા છીએ અને પરમાબાઈનું જે રીતે જીવન પરિવર્તન થયું છે એને આપણે દર્શન કરાવવા માટે પરબધામ મંદિરે આવ્યા છીએ અને અમરમાના અને પરબધામ મંદિરના દર્શન કરાવ્યા.
પરમાબાઈ, પછી નીતાબેન અને દક્ષાબા તો આમ બેઠા છે.
સતદેવીદાસ,
અમરદાસ.
હા બરોબર. સતદેવીદાસ.